surat જિલ્લામાં ભારે પવન સાથે થયેલા વરસાદના કારણે ખેતીમાં થયેલ નુકસાનનો તત્કાલિક સર્વે કરાવી આર્થિક પેકેજ જાહેર કરી ખાસ કિસ્સામાં ખેડૂતોને નુકસાન વળતર ચૂકવવાની માંગણી સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. surat જિલ્લામાં હજારો હેક્ટર ખેડૂતોની જમીનમાં પાક તૈયાર થઈ ગયો હતો, પરંતુ surat જિલ્લાના વિસ્તારમાં છેલ્લા 4-5 દિવસથી ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો. વરસાદના કારણે surat જિલ્લાના અનેક વિસ્તારોમાં ખેડૂતોના ડાંગર, તલ, શાકભાજી અને કેરી, ચીકુ, કેળા, જાંબુ સહિતના બાગાયતી પાકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. surat જિલ્લામાં હાલમાં ખેડૂતોના ખેતરમાં ડાંગરનો પાક તૈયાર થઈ ગયો છે. અનેક વિસ્તારોમાં ડાંગર પાકની કાપણી કરી ભેજ સુકાવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે ડાંગરના તૈયાર થયેલા પાકમાં નુકસાન થયું. ખાસ કરી surat જિલ્લામાં અનેક વિસ્તારોમાં જે ડાંગરનો પાક કાપણી કરી ખેતર અને ખુલ્લી જગ્યાઓમાં સુકવવા માટે રાખ્યો હતો તે ડાંગર પણ પાણીમાં પલળી ગયો. પલળી ગયેલ ડાંગરના ગ્રેડિંગ નીચે આવવાના કારણે પણ ખેડૂતોને નુકસાન જશે આ વાત ચોક્કસ છે. જે રીતે તલના પાકને પણ નુકસાન થયું, તેમજ ભારે પવનના કારણે કેળા, કેરી, ચીકુ, જાંબુ સહિતના બાગાયતી પાકોને પણ ભારે નુકસાન થયું. ઉપરાંત ભારે પવન સાથે થયેલા વરસાદના કારણે શાકભાજી પકવતા ખેડૂતોના શાકભાજીના પાકને પણ ભારે નુકસાન થયું. તમામ ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થવાનું છે, જેથી મુખ્યમંત્રીએ રજૂઆતને ધ્યાનમાં રાખી gujarat સરકાર દ્વારા ખાસ કિસ્સામાં surat જિલ્લામાં ભારે પવન સાથે થયેલા વરસાદના કારણે ખેડૂતોના ડાંગર, તલ, શાકભાજી અને કેરી, ચીકુ, કેળા, જાંબુ સહિતના બાગાયતી પાકોને થયેલા નુકસાનનો તાત્કાલિક સર્વે કરાવી નુકસાન વળતર ચૂકવવામાં આવે તે અસરગ્રસ્ત ખેડૂતો માટે ખૂબ જરૂરી છે. આ રજૂઆતને ધ્યાનમાં રાખી surat જિલ્લામાં ભારે પવન સાથે થયેલા વરસાદના કારણે જે વિસ્તારમાં ખેડૂતોના ડાંગર, તલ, શાકભાજી અને કેરી, ચીકુ, કેળા, જાંબુ સહિતના બાગાયતી પાકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે, તત્કાળ સર્વે કરવામાં આવે. ખાસ કિસ્સામાં જે ખેડૂતોને નુકસાન થયું છે તેમના માટે આર્થિક પેકેજ જાહેર કરી નુકસાન વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો વતી ખેડૂતોના હિતમાં માંગણી કરાઈ હતી.
surat જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટક છૂટક વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોના તલ હોય, રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને, બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને ગઈકાલે જે રીતે ઓલપાડ તાલુકાના સમગ્ર surat જિલ્લામાં ભારે વરસાદના કારણે હાલમાં પણ આ વરસાદની પરિસ્થિતિ મોટા પ્રમાણમાં ચાલુ હોવાથી જે ખેડૂતોએ ડાંગર સુકવવા માટે મૂકેલું હતું એ હજારો એકર ડાંગરોનું એ પાણીમાં પલળાઈ જતા 100% ડાંગરના પાકને નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતીવાડી અધિકારીને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાસ સહાયના રૂપમાં આ સર્વે કરાવીને તાત્કાલિક અસરથી મંડળીઓ મારફત કે સરકારી ખેતીવાડી અધિકારી મારફત સહાય કરાવીને, સર્વે કરાવીને તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવે, લોલીપોપ આપવામાં ના આવે. અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા અને આજે વરસાદના કારણે ડાંગરના પાકને, કેરીના પાકને અને તલના પાકને મોટા પ્રમાણમાં લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સર્વે આવ્યા પછી ખબર પડે કે કેટલા હજારો હેક્ટરમાં આ પ્રકારના ડાંગરનું નુકસાન થયું છે. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા નુકસાન થયેલા પાકનો સર્વે કરવામાં આવે અને ખેડૂતને સહાય કરવામાં આવે, એટલી surat જિલ્લાના ખેડૂતો વતી અમારી લાગણી અને માંગણી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.